આજથી મા અંબાના છે ને પગપાળા સંઘ શરૂ થઈ ગયો છે. અત્યારે હું આવી ગયો છે રંગપુરની અંદર અને રંગપુરની અંદર તમને બતાવું, સૌથી પહેલાં જે કેમ્પ આવે છે ત્યાં આગળ તમને આટલા બધા તરબૂચ છે. મોટા ભાઈ, આ કેટલા તરબૂચ છે? કેટલા ટન લાવો છો તમે?
વીસ ટન માલ છે યાર.
વીસ ટન?
હા.
ઓકે, અને કેટલા ટાઈમથી તમે આ સેવા આપો છો?
આ સાતમું વર્ષ.
સાતમું વર્ષ છે, બરોબર છે.
હા. પેલો અહીંયાથી માલ બધો એક સ્ટોક કરી દઈએ.
હા
પછી વીસ ટન માલ આવી જાય એટલે પછી ત્યાંથી એક એક પીસ ઉઠાવીને અહીંયા એની સાફ સફાઈ ચાલે.
અહીંયા સાફ સફાઈ થાય ને?
હા, સાફ સફાઈ થાય. ત્યાં પાણીમાં સાફ સફાઈ થઈને સાલ ઉતારવામાં આવે.
બરોબર. ઓકે.
પછી નાના નાના પીસીસ કરીને અહીંયા સ્ટોક કરવામાં આવે.
હા, હા.
એ સ્ટોક પછી ત્યાં વેચણી કાઉન્ટર ઉપર જાય, ત્યાં આગળ એનું ચિલ્ડ કરીને પછી આપવાના.
બરોબર.
ત્યાં આગળ બરફની બે લાદી રાખેલી છે. આ કેમ્પ અમદાવાદનો છે, વસ્ત્રાલ, અબજી બાપા લેકવ્યુ.
હા. વસ્ત્રાલનો. તો ભાઈ, આ લોકો છે છેલ્લા સાત વર્ષથી આ રીતે જોરદાર સેવા આપે છે અને જેટલા ભાઈ ભાવિ ભક્તો અંબાજી ચાલતા જતા હોય એ લોકો માટે તો ખાસ અહીંયા આગળ તમે આવો છો રંગપુરની અંદર તો તમારે અહીંયા ખાસ એ ઊભા રહેવાનું, રેસ્ટ કરવાનો છે અને રેસ્ટ કરવા માટે સારી એવી સુવિધા પણ આપે છે. સાથે ચા અને વડી પણ છે અને સાથે તમને મસ્ત મજાના તરબૂચ મળી જવાના છે. તો ફટાફટ તમે આ જગ્યાએ જતા હોય ને તો એકવાર અહીંયા જરૂરથી મુલાકાત કરવાની હશે.